હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી આજે કમિશનર સાહેબને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ કે રાજકોટ પોલીસ પ્રજાની સામે સિંધમ બને છે અને ગુને ગુનેગારોની સામે ચિંગમ હોય છે અને જે ગુનો કરે છે એને કાંઈ કરતા નથી રાજકોટમાં દારૂ ઓટલો હોય છે કાયદો વ્યવસ્થા કથળી ગઈ છે જે કરવાનું છે એ નથી કરતા શું રાત્રિ બજાર બંધ કરવાથી આ બધું થઈ જશે છેલ્લા ત્રણ ચાર દિવસથી પોલીસ એક્શન મોડમાં આવી છે ખરેખર પોલીસે ત્રણસો ને દિવસ એક્શન મોડમાં રહેવાનું હોય એક દિવસ માટે નહીં જ્યાં પ્રજાને ખોટી રીતે હેરાન કરે છે લાકડી ઉતરી પડે કરતા હોય જે જે ગુનેગાર નથી નથી પીતા એવાને તમે લાકડી મારો છો મારી છે પોલીસ છે નેતા હોય ને એની ચાપલુસી કરે છે અને એના વહીવટમાં જ પીડા હોય છે એટલા એને છે રાજકોટમાં દારૂ ક્યાંથી આવે છે ચાર દિવસમાં ક્યાં ગુનેગાર પકડે હું તમને કહું લોકા તત્વોની સામે આ કાઇ કરી નથી શકતી પોલીસ અને પોલીસ છે જે ગુનેગારોને ખરેખર ગુનેગારો છે એની અમે ક્યાં કેસ થયા બતાવો મને આટલા ટાઈમમાં એક પણ કેસ નથી થયો અને રાજકોટ ને ગ્રહણ લાગી ગયું છે રાજકોટ ની તાસીર પોલીસ જાણે છે કે રાત્રે લોકો ફરતા હોય રાત્રે કામ ધંધેથી આવી હોય તો નાસ્તો પાણી કરવા નીકળ્યા હોય નાના વેપારીઓ જે છે એ બિચારા પોતાનું પેટીઓ રડવા માટે છ સાત વાગ્યા પછી તો આવતા હોય છે અને દસ અગિયાર વાગ્યા પહેલા તો તમે બંધ કરાવો તો નાના વેપારી શું કરે છે કે રાત્રી બજાર છે ચાલુ રહેવી જોઈએ તમે ખરેખર નથી કાયદો વ્યવસ્થા જાળવી શકતા તો તમે દીવાની દાજે અને શા માટે બટકા ભરો છો તમે લોકો કેમ કઈ નથી કરી શકતા તમે નિષ્ફળ ગયા છો રાજકોટ પોલીસ ખરેખર દારૂ ક્યાંથી આવે છે ક્યાં ક્યાં ખાતાના માણસો એમાં સંડોવાયેલા છે તમને કઉ નિવૃત્ત પોલીસમેન છે એ પણ ધંધો કરે છે કે આ વિસ્તારમાં દારૂ નથી મળતો બધા વિસ્તારમાં દારૂ મળે છે રાજકોટના અઢારે અઢાર રોડમાં મળે છે